મિત્રો, હવે આપણે આ કળિયું છે એ કાઢવું છે અને આપણે બનાવવું છે હવે બલુરિયા, એટલે કે આ ટ્રેક્ટરમાં અત્યારે શેન કાઢી નાખવી. હવે બધું કાઢવું, કાઢી નાખવી આપણે. હવે આમાં સેન્ટરની વાત કરવી તો આ અત્યારની સેન્ટર રાઈટ આ 20 બરોબર છે, આ 20 છે. હવે આપણે ટાયરને ફેરવવા છે. હવે ટાયરને ફેરવી નાખી,
એટલા ઠામડા મારે કાયમ થાકે. એક ખાટલો ભરાય ત્યારે હું બેન આવી તે થાળી બાળી મૂકી દીધી કે તમે ઓલા ફૂઈને બધા બાકી છે ને ભલે આટલા પછી નીકળે આટલા મૂકી.
ટાયરને ફેરવી નાખવી. હવે પેલા જેક મારી દીધી આપણે.
તમારે પછી પણ એમ
ઘણી વાર મેં કાઢવાનું
આવું આમ ઢોરના હિસાબે ને એમ વધારે કહેતા હતા બોલાવે
ઠામડા ને એવું જોઈએ.
એટલે વધારે બગડે.
હવે કટકું કરવું કે નહીં? હવે આપણે જેક મારી દીધો છે, જોઈ જોવી કે લાગ્યો છે કે નહીં છે. લાગી ગયો છે. હવે ટાયર એકદમ ફ્રી થઈ ગયા છે. હવે આપણે એકદમ દેશી જુગાડમાં તમને કરવી તો આપણે આપા મૂકી દેવી, આ બાજુ એક આ બાજુ મૂકી દેવી,
હા, એક કોલકટના દીને આવી છે ને એટલે
એટલે આપણે વગર છે તે આ નહીં હાલે. અને આ બાજુ લઈ લેવી.
તમને ફોન.
હાલો, હવે એક આ એક સડી ગયા છે. હવે નટ બોલ આપણે ખોલી.
બેન ભાઈ બિચારા કેટલા હેરાન થાય.
હાલો, એકદમ આ બોલ ખોલી વાળી.
રજા ભેગી રજા હાલો, એટલે પછી પાછી રજા જ ન આપે.
એને પણ ઓમ
હવે છે ટાયરને કાઢી,
એમાંય તે અને ઓમ પછી હવે એમ હિસાબ કરશે ને કે પછી ધાબેલી પાછળ એની રજા ન હોય.
આ ટાયર નીકળી ગયું એકદમ.
આ સરકારી વાળાને પછી એમ રજા હોય, પછી આને તો લાલચ રજા જ નહીં.
હવે આ ટાયરને આપણે અહીંયા મૂકી દઈશું.
એટલે એમ પાછું ઓમ આ લોકો સારું.
સરકારી મોમ દીકરી હાલતા શીખીને આવી છે.
પછી આ બાજુથી બીજું ટાયર કાઢી
આપણા હોસ્ટેલ વાળાને હોય તો હોસ્ટેલ વાળાને હોય, હોસ્ટેલ વાળા એ 3 દી હાટુ વાલીને બોલાવે એમ જ કે વાંધો નહીં, તમતાર સેટાવાળા સેટાવાળા શું આ ઠેઠ પાંચ છોકરીઓ ગાંધીનગર વાળાની
આ ટાયરને લઈ લીધું. આને જવા દેવી. આપણું ટ્રેક્ટર કેવું લાગે છે તમે એક ખેલ જોવો તો ખરા.
હવે શનિવારે તેડવા હોય ને તો આજ મૂકવા આવે, આજે મૂકવા આવે, વળી પાછ શનિવારે તેડવા આવે, કેવડા ચાર ધક્કા થાય.
આ ટાયરને આ બાજુ લઈ લેવી અને આ અમુક જેમ કહેવાય, આને હવે આ નકશી ઊંધી આવે એટલે આને આવી રીતે આપણે ફેરવી અને સડાવી.
તેડવા આવું, મૂકવા આવું, વળી પાછ તેડવા આવવાનું, વળી પાછ મૂકવા આવવાનું, એ પાછ ત્રણ ત્રણ દિવસ રજા. કેવડું તે જાતું બપોરા કરી બાકી છે.
10 લાખ લઈ લઈએ.
ટાયર એક ચડી ગયું છે. હવે આ બીજું ટાયર આપણે ચડાવી દઈએ.
એને દસીને જ બંધ કરવાનું, એને કહેવાનું જ છે ને બંધ.
આપણે આને ગોલ હતાણ કરી દઈએ. બરાબર હતાણ નથી થતા કે એટલે ટાયર ફરી જાય છે, એટલે નથી હતાણ થતા. હવે આપણે જેક ઉતારવો પડશે. આને બધું મૂકી દેવી એક બાજુ અને જેક ઉતારી નાખવી. આ તમે એક ટાયર તો જોવો કેમ ફરે છે. જો એક ટાયર આમ ફરે, એક ટાયર આમ ફરે. જો હવે આપણે જેક ઉતારી નાખી. હવે જેક ઉતરી ગયો છે અને લઈ લઈએ એક બાજુ. હવે આપણે તમને વ્હીલની સાઈઝ માપીને બતાવું કે કેટલી સાઈઝ છે. સાઈઝની વાત કરી તો એ 20ની હતી, અત્યારે આ 25ની થઈ ગઈ પહોળાઈ ટાયરની. હું વાત કરવી તો આ ટાયરનું સેન્ટર 34નું થયું. કેટલું? 34નું. એટલે કે આપણે ટ્રેક્ટરને ફેરવા શું કારણેથી? આપણે 20 18ની જાળીએ માંડવીનું વાવેતર છે, એમાં હાંકવું છે. માનો કે 20ની જાળીએ હોય તો એ તમારે આટલી આટલી જગ્યા રહે, 18ની જાળીએ હોય તો અડધો ફૂટ રહે, એટલે સાહ માથે તમારે જરાય દબે નહીં વ્હીલ. હવે તમને આગલા ટાયરની જો વાત કરવી સેન્ટરની, તો આગળ અત્યારે પછી આવેલી છે, બરોબર. એટલે આપણે 18ની જાળી 20ની જાળીએ વાવવું છે, હાંકવું છે ટ્રેક્ટર, તો આને હવે જેક મારી અને ટાયર અવળા ફેરવી.
હવે આને આપણે પોલ ખોલી લેવી. ખુલી જાય એટલે આ ટાયરને આપણે કાઢી નાખવી અને આ ટાયરને અહીંયા મૂકી દેવી. આ ટાયરને હવે પોલ ખોલી આને કાઢી નાખવી, આને આને ઊંધું કરી નાખવી. ઊંધું કરી અને ફિટ કરી દેવી. આને આવી રીતે ફિટ કરી દેવી એટલે આ પ્લેટો અંદર વી જાય, સાઈઝ બારી વહી આવે. બધું આવ્યું છે ટ્રેક્ટર બધું યાર. હવે આપણે ટાયર સાઈડ ફેરવી નાખી છે. હવે તમને પાછો માપ કરીને બતાવું. આપણે ત્યારે કેટલા હતા? 26 હતા અને અત્યારે 31 આવી ગયા છે. 31. આમ તમે ટાયર શેટેથી જોવો એટલે 31 ઇંચ, એટલે કે આ ઓમ ટાયરની વાત કરવી તો 3.5 ફૂટ, 3.5 ફૂટ ટાયર રે પરફેક્ટ. એટલે હવે 20ની જાળીએ આપણે હાંકવું હોય તો 20ની જાળી માનો કે આ 20ની જાળી થઈ ગઈ તો એક ફૂટની જગ્યા કાયદેસર રે અને 20ની જાળીએ હાલે કમ્પ્લીટ. હાંકવું છે હાથી, બરોબર. હવે માંડવી આપણે વાવેતર થયો તો હવે આ માંડવીનું વાવેતર તમે જોઈ લો કેટલું 18ની જાળીએ છે. 18ની જાળીએ વાવેતર છે, બરોબર છે. 18ની જાળીએ વાવેતર છે. આ 18ની જાળીએ આપણે દાંતા મેળવ્યા છે, 18ની જાળી, બરોબર છે, 18ની. અને આ વ્હીલની વાત કરવી તો વ્હીલની છે 26, બરોબર, 26 ઇંચ પહોળાઈ છે. હવે હું તમને હકાલીને બતાવું કે આમાં કઈ રીતે હાલે છે, પાળિયું સડતું જાય છે, કેટલું નુકસાન થાય છે. હાલો તો તમને હકાલીને બતાવું.
જાળી.